નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના નવા સાંગાણા ગામે પીજીવીસીએલના વીજ ટ્રાન્સફોર્મરમાં આગ લાગતા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી હતી. તળાજા તાલુકાના નવા સાંગાણા ગામે પીજીવીસીએલના વીજ ટ્રાન્સફોર્મરમાં આગ લાગતા ફાયર ફાઇટર કાફલો ઘટના સ્થળે દોડી ગયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નવા સાંગાણા ગામના અનિરુદ્ધસિંહ સરવૈયા પાસેથી મળતી વિગતો અનુસાર બપોરે બે કલાકના અરસા દરમિયાન નવા સાંગાણા ગામથી એક કિલોમીટરના અંતર પર આવેલ ઝાળનાથ પ્લોટ વિસ્તારમાં જ્યોતિર્ગ્રામનું વીજ ટ્રાન્સફોર્મરમાં અચાનક કોઈ પણ અગમ્ય કારણોસર આગ લાગતા લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને આ બનાવની જાણ થતાં તળાજા ફાયર ફાઇટર વિભાગને કરવામાં આવતા ફાયર ફાઇટર વિભાગ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને વીજ ટ્રાન્સફોર્મરમાં લાગેલ આગને કાબૂમાં લીધી હતી. જોકે આગ લાગવાના બનાવમાં કોઈ જાનહાનિ થવા પામેલ ન હોવાનું જાણવા મળ્યું હતું. SAMRAT SAMACHAR, તળાજા.